આજે દિલ્હીમાં મળશે ભાજપની મેનિફેસ્ટો સમિતિની પ્રથમ બેઠક. રાજનાથસિંહ અધ્યક્ષતામાં યોજાશે પહેલી બેઠક. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ બેઠકમાં રહેશે હાજર. મુખ્યમંત્રીનો પણ મેનિફેસ્ટો સમિતિમાં સમાવેશ કરાયો. કોંગ્રેસના વધુ એક નેતાએ ભાજપ પર નિશાન સાધ્યું. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતે કવિ બની કહ્યું કે એક સાથે ત્યાં તે તૂટે ભાજપ તારા વળતા પાણી, કે જ્યાં અગાઉ પરેશ ધાનાણી સહિતના નેતાઓએ પણ પ્રહાર કર્યા હતા. અમદાવાદના શાસ્ત્રીનગરમાં ખાણીપીણીની દુકાનમાં મારામારી થઈ કે જ્યાં ચા નાસ્તાના રૂપિયા આપવા બાબતે બોલાચાલી થતા મામલો ઉગ્ર બન્યો. બોલાચાલી બાદ કેટલાક શખ્સોએ દુકાનમાં તોડફોડ કરી. પોલીસે 3 શખ્સો સામે ફરિયાદ નોંધી. વિદેશ મંત્રી એસ જયશંકરે કોંગ્રેસ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે 1974ના રોજ થયેલા કરારમાં શ્રીલંકાને કચ્છાથીવું અપાયો હતો, તેથી જ માછીમારોના પ્રવેશ પર પ્રતિબંધ મુકાયો છે. મધ્યપ્રદેશ કોંગ્રેસને વધુ એક ઝટકો. કમલનાથના નજીકના ગણાતા અને છિંદવાડાના મેયર વિક્રમ અહાકે ભાજપમાં જોડાયા છે. કોંગ્રેસે યુપી માટે સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી. મલ્લિકાર્જુન ખડગે, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, દિગ્વિજયસિંહ સહિત યાદીમાં 40 નામ સામેલ. તો દિલ્હીની રાઉઝ એવેન્યુ કોર્ટમાં આજે કે કવિતાની જામીન અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવશે. ઈડીએ 15 માર્ચના રોજ કવિતાની ધરપકડ કરી હતી. તો સાથે એક્સાઇઝ મામલામાં કવિતા હાલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. તો સુપ્રીમ કોર્ટમાં આજે હેમંત સોરેનની અરજી પર સુનાવણી હાથ ધરાશે, જ્યાં વિધાનસભા સત્રમાં હાજરી આપવાની મંજૂરી ન આપવાના ઝારખંડ હાઈકોર્ટના નિર્ણયને પડકારવામાં આવ્યો છે. તો દિલ્હીમાં 19 કિલોના કોમર્શિયલ એલપીજી ગેસની કિંમતમાં ઘટાડો, કે જ્યાં એપ્રિલના પ્રથમ દિવસે 30થી 32 રૂપિયાનો ઘટાડો થયો. તો મેરીલેન્ડમાં શીખ અમેરિકીઓએ વડાપ્રધાન મોદીના સમર્થનમાં કાર રેલી કાઢીને સાથે રેલીમાં ત્રીજી વાર મોદી સરકારના સૂત્રોચ્ચાર કર્યા હતા.